ના સમાચાર સામે આવી રહ્યા છે પ્રાઇવેટ સેક્ટર એચડીએફસી બેંક લગભગ પંદર લાખ કરોડ રૂપિયા થી વધારે માર્કેટ વેલ્યુ સાથે દેશની સૌથી મોટી બેંક છે બેંક તરફથી પોતાના લોકો લોકોની મોટી રાહત મળી શકે છે એમસીએલ નું સીધું લોન નું વ્યાજ દર હોય છે અને તેનાથી જોડાયેલી હોમ લોન અને પર્સનલ લોન લેનારા લોકોને આ સંશોધન ની સીધી અસર છે આમાં આમ કરવામાં આવેલા ઘટાડો સીધો તેમના દર મહિને આવતા ઈએમઆઈ માં ઘટાડો લાવી શકે છે એફડીએસ બેંકની હોમ લોન વ્યાજ દર હાલમાં સાત પોઈન્ટ નેવું ટકાથી લઈને તેર પોઈન્ટ વીસ ટકાની વચ્ચે છે જે લોન લેનારાના લોકોની પ્રોફાઇલ અને લોનના પ્રકાર પર નિર્ભર કરે છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર